Visavadar ની ચૂંટણી આવી રહી છે, કારણ કે ભૂપત ભાયાણી એમાંથી રાજીનામું આપી દીધું અને પેટા ચૂંટણી પેટા ચૂંટણીને લઈને જે અડચણો હતી હર્ષદ રીબડિયાના એપ્લિકેશનની, એ હર્ષદ રીબડિયાએ પાછી લઈ લીધી. પહેલીવાર હવે આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં પોતાના ઉમેદવાર અનાઉન્સ કરી દીધા છે. હજી તો ચૂંટણી અનાઉન્સ નથી થઈ એ પહેલાં જ gopal italia આમ આદમી પાર્ટીના ઉમેદવાર અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. ગોપાલભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલો સવાલ તો મારો એ છે કે આટલી જલ્દી કેમ છે તમને લોકોને?
ના, એમાં જલ્દી નથી, ઓલરેડી મોડું થઈ ગયું છે.
હમ
આ ચૂંટણી તો દોઢ વર્ષથી પેન્ડિંગ છે. દોઢ વર્ષથી Visavadar, ભેંસાણ, જુનાગઢ તાલુકો જે આખી વિધાનસભા છે એમાં નેતૃત્વ વગરનું છે, લોકોને તકલીફ પડી રહી છે. આ તો બહુ મોડું થઈ ગયું છે, વહેલાની વાત જ નથી. આ ચૂંટણી તો તે દિવસે થઈ જાય.
પણ હજી તો તારીખો નથી આવી ચૂંટણીની.
તારીખ આવે ત્યાં સુધી રાહ શું કામ જોવાની? આપણે મહેનત કરવાની છે, સંઘર્ષ કરવાનો છે, લોકો સુધી જવાનું છે, લોકોને આપણી વાત બતાવવાની છે, લોકોની વાત સાંભળવાની છે, તો એના માટે સમય લાગે ને.
હમ
ચૂંટણી આવે તો જ હું આવું, ચૂંટણી નહીં હોય તો નહીં આવું. તો અમે એવું નક્કી કર્યું કે ભાઈ ચૂંટણી આવવાની હશે ત્યારે આવશે, આપણે કામે લાગી જઈએ, લોકોને મળતા થઈએ, લોકોની વાત સાંભળતા થઈએ, એ વિસ્તારની શું રજૂઆત છે એ સાંભળતા થઈએ, આગેવાનો કોણ છે એને ઓળખતા થઈએ અને એવી રીતે આપણે પરિચિત થઈએ પ્રશ્નથી, પબ્લિકથી, વિસ્તારથી, ભૌગોલિક રીતે. તો એમાં શું ખોટું છે?
તમે કહી રહ્યા છો કે પરિચિત થઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે ગાંવ બસા નહીં લુચક્કે પહ ગયે, આવી એક કહેવત છે પંજાબીમાં, અને પંજાબમાં તો તમારી સરકાર છે, કારણ કે જે રીતે
એટલે અમારી સરકાર છે એટલે કહેવત પડી એવું કહેવાનું?
ના ના કહેવત કહેવત છે આવી, પણ એ આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંને તમારા માટે કહી રહ્યા છે કે હજી ચૂંટણી અનાઉન્સ નથી થઈને પહેલાં જ ઉમેદવાર આપી દીધા અને Gopal Italia ને ઉમેદવાર બનાવી દીધા.
હા, નહીં તો એમાં એમાં તકલીફ કઈ વાતની છે? હું એમ કહું છું કે ભાજપે ઉમેદવાર ઉતારી દેવા જોઈએ તો ગામે એને ઓળખે.
હમ
આમાં તો ઘણીવાર શું થાય છે, રાજકારણમાં છેલ્લી ઘડીએ ઉમેદવાર મૂકે ને તો ઓલા મતદારો આ કોણ છે એ જુએ જુએ ને ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય છે. મૂર્તિઓ બતાવો, બે મહિના પહેલા તમે મૂર્તિઓ બતાવો અને ગામ એને ફેરવી ફેરવીને ચારે બાજુથી જોઈ લે કે આ કેવો છે, શું છે, તો એમાં ખોટું શું છે? છેલ્લી ઘડીએ મૂર્તિઓ આવે એ હવે શું છે? ઓલો એક જોક્સ હતો એ કે ભાઈ એક અજાણ્યા માણસ પાસે પૈસા માગ્યા કે ભાઈ મને આટલા રૂપિયા ઉછીને આપો ને એમ. એ કે ભાઈ હું તમને નથી ઓળખતો, એ કે તો હું કેમ પૈસા આપું? તો બીજો માણસ કે ઓળખે છે, એ ઓળખે છે એટલે નથી આપતા. તમે સમજ્યા? એ કે એ ઓળખે છે નથી દેતા એટલે તમારી પાસે માગું. ઓલો કે હું નથી ઓળખતો નથી આપ્યા. ઘણીવાર એવું થાય છે પાર્ટીમાં ઉમેદવાર છે એ ખરેખર કેવો છે, સ્વભાવ કેવો છે, સમજણ કેવી છે, આવડત કેવી છે, ધગશ કેવી છે, કામ કરી શકવાની એની અંદર તાકાત કેટલી છે, એ આપણે જોઈએ જાણીએ નહીં ત્યાં તો ચૂંટણી જ પૂરી થઈ જાય.
હમ
ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ઉમેદવાર જાહેર થાય, તે આ તો મતદાન દસમા દિવસે પંદરમા દિવસે તો મતદાન થઈ જાય. પંદર દિવસમાં તો આ શું બોલો ને પેલો શું બોલો ને એવું જોઈએ જોઈએ તો ખબર કેમ પડે કે આ ઉમેદવાર ખરેખર કેવો છે?
મને આમ આદમી પાર્ટીએ તારીખ પહેલા જાહેર કર્યો છે તો હું ત્યાં જઈશ, આને મળીશ, તેને મળીશ, તો લોકોય મને જોશે ને કે આ Gopal Italia ને ટીવીમાં સાંભળીએ છીએ, એ નજીકથી કેટલો ચાલાક દેખાય છે, કેટલો હોશિયાર દેખાય છે, એનું વર્તન કેવું છે, સંયમ કેવો છે, ધીરજ કેવી છે, નહીં જોવે?
હમ
હું ત્યાં ફરીશ તો કોઈની સાથે બેસીશ, ક્યાંક સભામાં, ક્યાંક રેલીમાં, કોઈકના ઘરે ચા પાણી પીવામાં, કોઈ પ્રસંગમાં, તો લોકો ઓબ્ઝર્વ કરશે અને તો એને નિર્ણય લેવામાં વધુ સરળતા પડશે. દૂરથી ભાષણ સાંભળીને મત આપવાનો છે, નજીકથી તો માણસને જોઈને મત આપે. તો હું તો ભાજપ હોય, કોંગ્રેસ હોય, પબ્લિકે હંમેશા એ ડિમાન્ડ કરવી જોઈએ કે બે મહિના પહેલા ઉમેદવાર મૂકી દો, જોઈએ તો ખરા કેવો માણસ છે એમ, અને જોઈ જાણીને મત આપે તો સારો માણસ આવવાની સંભાવના વધી જાય.
હમ
ઓલો છેલ્લી ઘડીએ તો ગમે એનું બટન જ દાબવાનું વધે.
પણ ગોપાલભાઈ, તો બે હજાર બાવીસની વાત કરું, ભૂપત ભાયાણીમાં તમે શું જોયું હતું આમ આદમી પાર્ટીએ ત્યારે?
જે માણસ ચૂંટણીની અંદર અત્યારે ચૂંટણી લડવા ઉતર્યો હોય તો સ્વાભાવિક છે કે જે તે વખતે એ માણસ જે લાયકાત હોય કે ભાઈ આ સમાજનું કામ કરશે, લોકોનું કામ કરશે, મહેનત કરશે, દોડશે, એ તો જોયું હોય, એ વખતે એવું લાગ્યું હોય. પણ આજકાલ લોભ, લાલચ, મહત્વાકાંક્ષા બધામાં એટલી વધી ગઈ છે. આ તમે હાર્દિક પટેલનું ઉદાહરણ લઈ લો, કરોડો લોકો એની પાછળ જોડાયા હતા ને. ક્યારે માણસના અંદર લોભ લાલચ જાગી જાય એનું તો કેમ ખબર પડે? કોઈ મીટર નથી કે કોઈ એવો કોઈ આમ સૂક્ષ્મદર્શક યંત્ર નથી જોઈએ ને ખબર પડી જાય કે આ બે હજાર પચીસમાં આમ થઈ જશે. જે તે વખતે આપણે કોઈના ઉપર વિશ્વાસ મૂક્યો હોય ત્યારે માણસ ઠીક હોય છે. ક્યારેક લોભમાં આવી જાય, લાલચમાં આવી જાય, ડરમાં આવી જાય, મહત્વાકાંક્ષા એના મગજ ઉપર હાવી થઈ જાય, બદલાઈ જાય, તો નવો રસ્તો, નવો પ્રયત્ન, નવો સંઘર્ષ કરવાનો. બીજું શું કહી શકીએ? હાલો,
પણ ભૂપત ભાયાણી તો જે દિવસે ચૂંટાયા એના એ જ દિવસે સાંજે એવું કહેતા હતા કે હું તો ભાજપનો કાર્યકર છું, ભાજપનો વર્ષો જૂનો કાર્યકર છું, મારા તો મૂળિયા આરએસએસના છે. અને બીજે જ દિવસે સર્કિટ હાઉસ ગાંધીનગરની અંદર એમને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સમાં એવું કીધું હતું કે હું રાજીનામું આપી દઈશ. તો પછી આમ આદમી પાર્ટીએ છ મહિના શું કામ ખેંચ્યા?
ક્યાં છ મહિના ખેંચાય? વાત એમ છે કે પબ્લિકે જે એને ધારાસભ્ય બનાવ્યા આમ આદમી પાર્ટીના ઉમેદવારને, પછી બીજા દિવસે જે કાંઈ ઘટનાક્રમ બન્યો એમાં પબ્લિક પોતે બેઠી હતી. ત્યાં Visavadar ભેસાણ પંથકના લોકો બેઠા હતા અને કેટલાકે એવું કીધું કે કામ ન થાય ને તો કંઈ વાંધો નથી, પણ રહેવાનું છે જે પાર્ટીમાં ચૂંટાયા હતા.
હમ
એ તમે સાંભળ્યું હશે, પબ્લિકે કીધું પોતે. એણે પબ્લિકની હાજરીમાં એવું કીધું કે સારું ભાઈ, પબ્લિક જેમ કેમ હું કરીશ. એ તો તમે જોયું છે. એક ભાઈએ તો એવું કહી દીધું કે પાકિસ્તાન જવું પડે ને તો પાકિસ્તાન વહી જશું, પણ ભાજપમાં નથી જવાનું, એવું કોઈક એક ભાઈ બોલ્યો હતો.
હમ
એ બધી વાતને એણે એગ્રી કરી તો ગાડું હાલ્યું આગળ. પછી ક્યારે એના મનમાં પાપ આવી જાય. હું બેઠો છું ગોપીબેન, હું ચૂંટણી હારી ગયા પછી તે ઘરે નથી બેઠો અને ચૂપચાપય નથી બેઠો. દરેક માણસની એક ક્ષમતા હોય તે ન હોય. હવે એની તો કેટલી ચર્ચા કરશું? જે વહી ગયા એ વહી ગયા, રહી ગયા એની વાત કરો ને.
હમ.